નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ઉનાળુ તલની જ્યારે વાવણી કરવાનો વિચાર કરતા હોઈએ મિત્રો, એવા સમયે મિત્રો આપણે યોગ્ય સમય પણ એનો વાવણીનો જાણવો ખૂબ જ જરૂરી બનતો હોય છે મિત્રો, કે જેના થકી કુદરતી વાતાવરણ આપણા પાકને અનુકૂળ મળે અને અંતે આપણને સારામાં સારું ઓછા ખર્ચે ઉત્પાદન મળે. એના માટે મિત્રો આપણે સૌથી પહેલાં તો તલના વાવેતરનો જે કોઈ યોગ્ય સમય હોય મિત્રો, એની પણ થોડી ઘણી નોંધ લેવી જરૂરી બનતી હોય છે મિત્રો. એટલે કે 1 ફેબ્રુઆરીથી લઈને મિત્રો 15 ફેબ્રુઆરી સુધી જો તમે તલનું વાવેતર કરશો તો સારામાં સારું જર્મિનેશન એટલે કે ઉગાવો અને મિત્રો યોગ્ય સમયે યોગ્ય ઉત્પાદન આપણને મળી રહે મિત્રો. હવે મિત્રો બીજી વાત એ પણ જણાવું કે જ્યારે પણ આપણે બજારની અંદરથી તલનું બિયારણ ખરીદેલું હોય મિત્રો, તો સૌથી પહેલાં તો એને બીજ માવજત કરવી ખૂબ જ આવશ્યક બનતું હોય છે મિત્રો. આપણી જમીનની અંદર અગાઉ મિત્રો આપણે અન્ય કોઈ પાકોની વાવણી કરેલી હોય એટલે મિત્રો આપણા જમીનની અંદર સુસુપ્ત અવસ્થામાં ફૂગ પડેલી હોય છે મિત્રો. જ્યારે આ ફૂગને ભેજનું પ્રમાણ કે પિયત મળતું હોય એવા સમયે મિત્રો આ જે ફૂગ હોય છે એ મિત્રો એક્ટિવ થાય અને આપણો જે કોઈ પાક ઉભેલો હોય એને મિત્રો નુકસાન આપતી હોય છે મિત્રો. તો આવા સમયે મિત્રો આપણે સૌથી પહેલાં બીજની વાવણી કર્યા પહેલાં એની મિત્રો આપણે બીજ માવજત કરવી ખૂબ જ જરૂરી બનતી હોય છે મિત્રો. એટલે કે આપણા તલના પાકની અંદર કે બિયારણની અંદર મિત્રો સૌથી પહેલાં ફૂગથી દૂર રાખવા માટે ફૂગનાશક પટ આપવો ખૂબ જ હિતાવહ બનતો હોય છે મિત્રો. જો મિત્રો તમે બજારની અંદરથી સારામાં સારી કંપનીના ટ્રાઇકોડર્મા અથવા તો મિત્રો થાયરમ છે, કાર્બનડિઝમ છે એવા ફૂગનાશકનો પટ ચડાવી શકો છો મિત્રો, જેના થકી આપણા પાકની અંદર ફૂગથી આપણને રક્ષણ મળતું હોય છે મિત્રો. બીજી વાત એ જોવા જઈએ મિત્રો કે હવે પાયાની અંદર એવા તો કયા ખાતરો નાખવા મિત્રો. તલનો પાક મિત્રો તેલીબિયા પાક હોવાથી આપણે પાયાની અંદર NPK એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મિત્રો, એની સાથે ગંધક અને એની સાથે ઝીંક સલ્ફેટ, આ પ્રકારના ખાતરો મિત્રો નાખશું તો સારામાં સારો ઉતારો આપણા પાકની અંદર આવશે મિત્રો. હવે વીઘા દીઠ આમ તમે જોવા જશો તો નાઇટ્રોજન 10થી 12 કિલો, ફોસ્ફરસ 10થી 15 કિલો અને મિત્રો પોટાશ 5 કિલોની આજુબાજુ. ગંધક લો એની સાથે તો 10થી 12 કિલો મિત્રો, અને એની સાથે ઝીંક સલ્ફેટ લેશો તો લગભગ 4થી 5 કિલો મિત્રો. હવે આનું કોમ્બિનેશન તમે જો તમારા પાકની અંદર એટલે કે પાયાની અંદર મિશ્રિત કરશો અને નાખશો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. હવે બીજી વાત એ છે મિત્રો કે તલના પાકની અંદર લગભગ જમીન ઉપર પિયત દેવાનું હોય છે. આમ એવરેજ પિયત જોવા જઈએ તો લગભગ 6 પિયતની આજુબાજુ આપણા તલ પાકી જતા હોય છે મિત્રો. પરંતુ એ વાતનું ધ્યાન રાખવાનું છે મિત્રો કે પિયતની અંદર જે સમયે જે ફૂગનાશક દેવાનું હોય મિત્રો એ ફૂગનાશક આપી દેવાનું, જેથી કરીને આપણો પાક ફૂગથી દૂર રહે અને એડવાન્સ એટલે કે પ્રી ઇમરજન્સ આપણા પાકની અંદર ફૂગનાશક તરીકે કાર્ય મળી રહે અને ફૂગથી આપણો છોડ ડેમેજ ન થાય મિત્રો અને ઉત્પાદન વધે મિત્રો. લગભગ તમે 6 પિયત કરતા હોય તો એમાં મિત્રો છેલ્લા 3 પિયત છે એમાં મિત્રો આપણે એક પિયતની અંદર સલ્ફર દેવું ખૂબ જ હિતાવહ બનતું હોય છે મિત્રો. સલ્ફર જો તમે દેશો તો એક પ્રકારે એ ફૂગથી આપણા છોડને દૂર રાખશે અને મિત્રો તેલીબિયા પાક હોવાથી તેલની ટકાવારી વધારશે તો આપણા જે કોઈ તલનો પાક છે એમાં વજન વધશે મિત્રો અને ચળકાટ આવશે તો મિત્રો સારામાં સારો ઉતારો આવશે મિત્રો. તો આવી રીતે તમે સલ્ફરનો પિયતમાં ઉપયોગ કરશો તો પણ સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. હવે મિત્રો જ્યારે આપણા પાકની અંદર થ્રિપ્સ જેવા એટકો પણ આવતા હોય છે ત્યારે મિત્રો ઇમિડાક્લોપ્રિડ છે એવા કોઈ પણ સારી એવી કંપનીના આપણે મિત્રો છંટકાવ કરી અને આપણા પાકને બચાવશું તો સારામાં સારા ઉતારા આપણા પાકને મળી રહેશે મિત્રો. તો મિત્રો મારી આવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.